નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું મણિપુરની બેકાબુ હિંસા. મણિપુર ભારતનું એક પૂર્વોત્તર રાજ્ય છે. છેલ્લા ઘણા સમયથી ત્યાં હિંસા છે એ બેકાબુ બની છે, ચરમસીમાએ છે. છેલ્લા 24-48 કલાકથી આખું મણિપુર સળગી ઉઠ્યું છે. મણિપુરમાં સાહેબ બે જાતિ વચ્ચેનો ઝઘડો છે, કુકી અને મેતોઈ, આ બે સમુદાય છે, આ બે જાતિ છે, એ બે વચ્ચેનો આ એક ઝઘડો ચાલી રહ્યો છે અને એના પરિણામે ત્યાં ઉગ્રવાદીઓ જે છે એ ઉગ્રવાદીઓએ બહુ મુખ્ય ભૂમિકા ભજવી ને આખા મણિપુરને સાહેબ સળગતું રાખ્યું છે. આજકાલનું નહીં, એક વર્ષથી. અને મણિપુર સળગ્યું એના ઘણા કારણો છે. એમાં સરકારની નિષ્ક્રિયતા પણ છે, કેન્દ્ર સરકારની નિષ્ક્રિયતા. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિદેશ જવાનો સમય મળે છે સાહેબ, મણિપુરમાં એ જતા નથી કે મણિપુરની હિંસાને રોકવા માટે કોઈ ઠોસ કદમ પણ સાહેબ લેવામાં આવ્યા નથી. સેંકડો સ્ત્રીઓ પર બળાત્કાર થાય છે સાહેબ, લોકોના ઘર સળગાવી દેવામાં આવે છે, લોકોને મારી નાખવામાં આવ્યા સાહેબ એ જાતિ વચ્ચેના ઝઘડામાં. ત્યાં પોલીસ તો શું, મિલિટરી પણ મૂકવામાં આવી છે સાહેબ. આમ છતાં મણિપુરમાં હિંસા છે રોજ વધતી જાય છે, વધતી જાય છે. આખા દેશ માટે સાહેબ ચિંતાનો વિષય છે. એક તો એ સરહદી રાજ્ય છે, પૂર્વોત્તરનું રાજ્ય છે અને એમાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી આ હિંસાએ વરવું સ્વરૂપ ધારણ કર્યું છે. પરંતુ સરકાર હવે ક્યાંક સફાળી ધીમે ધીમે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતી હોય એવું લાગે છે. એટલા માટે કે સરકારની નીચે સાહેબ રેલો આવ્યો છે. ત્યાં ભાજપની સરકાર છે, કેન્દ્રમાં તો છે, મણિપુરમાંય છે સાહેબ. મણિપુરના ભાજપના ધારાસભ્યોએ વડાપ્રધાનને અને કેન્દ્રના ભાજપના મોવડીઓને લખીને આપ્યું કે આ સરકારને બરખાસ્ત કરો, મુખ્યમંત્રી બદલાવો સાહેબ. પરંતુ પેલા બે સાહેબ છે આપણા દિલ્હીમાં, એ કોઈને બદલાવતા નથી. હિંસા થવા દીધી, નજરઅંદાજ કરી સાહેબ, જોયા કર્યા તમાશો. ક્યાં સુધી? છેક રેલો એમની નીચે આવ્યો ત્યાં સુધી સાહેબ. ગઈકાલે જ મણિપુરની અંદર જે ધારાસભ્યો હતા, જે મંત્રીઓ હતા સાહેબ, એના ઘર સળગાવી નાખ્યા, એમને જ તોડફોડ બધી કરી, મંત્રીઓના નિવાસસ્થાનોમાં સાહેબ તોડફોડ કરી. મામલો છેક મંત્રીઓના ઘર સુધી પહોંચી ગયો સાહેબ. મુખ્યમંત્રીના ફળિયા સુધી જ્યારે મામલો આવ્યો ત્યારે બધા ગભરાઈ ગયા. અને હવે એ ભાજપના નેતાઓને, કેન્દ્રીય નેતાઓને કહે છે કે આમાં કંઈક કરો, નહીંતર અમે મરી જઈશું. સાહેબ, પ્રજા મરી ગઈ અત્યાર સુધી, ત્યારે તમે ક્યાં હતા? મરવા દીધી પ્રજાને, બળાત્કાર થવા દીધા, આંખ આડા કાન કર્યા. હવે જ્યારે એ ફાટીને ફે થયા છે ઉગ્રવાદીઓ, ત્યારે તમે કેટલા કડક પગલાં લેશો સાહેબ? મિલિટરી તો ત્યાં તમારી છે જ, કોઈ કશું કંટ્રોલમાં છે જ નહીં મણિપુરની અંદર. સંઘના સુપ્રીમો મોહન ભાગવતે એમ કહ્યું જાહેરમાં સાહેબ એક કાર્યક્રમમાં કે મણિપુરની અંદર હિંસા વિશે કંઈક પગલાં લેવા જોઈએ સાહેબ. વિદેશોમાં પણ આપણી આ ટીકા થઈ રહી છે. આપણે વાતો તો બધી બહુ મોટી મોટી કરીએ છીએ, આપણું રાજ્ય સળગે છે, આપણી જ બેન દીકરીઓ પર સાહેબ બળાત્કાર થાય છે, એના ઘર સળગાવી દેવામાં આવે છે, લોકોની હત્યા કરવામાં આવે છે, આપણે ત્યાં જઈ શકતા નથી, આવી પરિસ્થિતિ છે. અથવા જઈ શકીએ છીએ તો આપણે ઘટનાને નજરઅંદાજ કરી છે, માત્ર રાજકારણ માટે થઈને. અને એટલે જ આજે એવું કહેવાય છે કે નાગપુરમાં અમિત શાહનો સાહેબ કાર્યક્રમ હતો અને 6, 5 કે 6 એની રેલી હતી વિદર્ભની અંદર, મહારાષ્ટ્રના વિદર્ભની અંદર. વિદર્ભ છે ત્યાં સાહેબ 64 બેઠકો આવેલી છે અને વિદર્ભની રેલીઓ બધી એકાએક રદ કરી અમિત શાહે અને આજે દિલ્હી રવાના થઈ ગયા. શા માટે સાહેબ? અલગ અલગની ચર્ચા થાય છે એના વિશે. કોઈ એમ કહે છે કે ભાઈ મણિપુરમાં હિંસા ભડકી છે ને આ કોઈક મોટું પગલું લેવાનું છે, મોટા ઠોસ કદમ ઉઠાવવાના છે એટલા માટે ગયા છે. કોઈ વળી બીજું કહે છે, કોઈ વળી ત્રીજું કહે છે. એના ભાગની જે રેલીઓ હતી એ સ્મૃતિ ઈરાની અને શિવરાજસિંહ ચૌહાણ કરશે સાહેબ. ચૂંટણીને જ્યારે 48 કલાકની વાર હોય, આવતીકાલે એટલે કે 18 તારીખના સાંજે 5 વાગે જાહેર પ્રચારના પડઘમ મહારાષ્ટ્ર અને ઝારખંડમાં બંધ થઈ જશે. એટલે આજથી આ 2 દિવસ તો બહુ અગત્યના છે. 50 ઓવરની મેચની અંદર સાહેબ જેમ 45 ઓવર પછી છેલ્લી 5 ઓવર બહુ મહત્વની હોય છે, એવા જ આ 2 દિવસ હોય છે. આમાં કોઈ સંજોગોમાં કોઈ રાજકીય નેતા, કોઈ રેલી, કોઈ કાર્યક્રમ રદ જ ન કરે સાહેબ. અમિત શાહને રદ કરીને દિલ્હી જવું પડ્યું તાત્કાલિક. માનો કે મણિપુરની અંદર આ હિંસા ભડકી છે, એમાં કોઈ કદમ ઉઠાવે તો બહુ સારી વાત છે, તમે જાઓ, પણ રેલીઓ રદ ચૂંટણીની કરવી પડે. મણિપુરમાં હિંસા તો સાહેબ એક વર્ષથી ચાલી આવે છે, આજેથી એની કરતાં ભયંકર હિંસા હતી. અત્યાર સુધી લોકો ઉપર થતી હતી, હવે આ રેલો મંત્રીઓના બંગલાઓ સુધી, એના ઘર સુધી, એના પરિવાર સુધી પહોંચ્યો છે. એટલે તમને થોડીક ઉતાવળ આવી છે. અને વિદર્ભ ભાજપ માટે બહુ મહત્વનું સાહેબ, 64 ત્યાં બેઠક છે અને ખેડૂતોનો સોયાબીનનો બહુ ટેકાના ભાવનો બહુ મોટો પ્રશ્ન છે. 64 બેઠક જે ક્ષેત્રમાં આવે ને ત્યાં એમની 3-4 રેલીઓ હતી, 4 રેલીઓ હતી, ચારેય રેલીઓ સાહેબ રદ કરી. એ સ્મૃતિ ઈરાની અને શિવરાજસિંહ ચૌહાણ હવે ત્યાં રેલી કરશે. રેલી રદ થવાના કોઈ પણ કારણો હોઈ શકે, પરંતુ અત્યારે તો એવું સંભળાઈ રહ્યું છે કે મણિપુરમાં સરકાર કોઈ મોટું કદમ ઉઠાવી રહી છે. વધુમાં વધુ શું કરે, રાષ્ટ્રપતિ શાસન નાખી શકે ત્યાં. બાકી તો કોઈ સંજોગોમાં મણિપુરની હિંસા કંટ્રોલ કરવી એ બહુ અઘરી વાત છે સાહેબ. આપણે એમની સાથે સંવાદ તો ક્યારેય કર્યો જ નથી, જે લોકો હિંસા ફેલાવે છે એમની સાથે. પણ મણિપુરમાં સાહેબ સ્ફોટક પરિસ્થિતિ છે અને દેશનું આ પૂર્વોત્તર રાજ્ય છે, સરહદનું રાજ્ય છે સાહેબ. ત્યાં જો અશાંતિ લાંબો સમય રહેશે તેનાથી દેશને પણ મોટું નુકસાન થશે. કોઈ પણ સંજોગોમાં ગમે તેવા કડકમાં કડક પગલાં લે અને જે સમુદાય દોષિત હોય અથવા જે લોકો દોષિત હોય એની સામે તાત્કાલિક પગલાં લઈને એવી કાર્યવાહી કરવી જોઈએ કે મણિપુરમાં બધા શાંતિનો શ્વાસ લઈ શકે. આ ત્યાં બાળકો સલામત નથી, યુવાનો સલામત નથી, યુવતીઓ સલામત નથી, માતાઓ સલામત નથી અને કોઈ એ નાગરિક પણ સાહેબ સલામત નથી. આટલી ભયંકર પરિસ્થિતિ ત્યાં છે. મેતો અને કુકી આ બે સમાજ છે. એમાં કુકી સમાજના લોકોએ તો 2 દિવસ પહેલાં જ સાહેબ મિઝોરમ જે બાજુનું પડોશી રાજ્ય છે ત્યાં પણ ઘણા બધા માઇગ્રેટ થઈને ત્યાં એ લોકો હિજરત કરીને ત્યાં આશરો લીધો સાહેબ. લગભગ અત્યાર સુધીમાં 7,500થી વધુ લોકોએ મિઝોરમની અંદર આશરો લીધો મણિપુર છોડીને સાહેબ, લોકો ઉગ્રવાદીઓથી બચવા માટે થઈને. સરકાર પણ આમાં કંઈક ઠોસ કદમ ઉઠાવે એ બહુ ઈચ્છનીય છે. મોડે મોડે પણ સાહેબ જાગવું ને એ બહુ સારી વાત છે અને આ દિશાની અંદર આપણને એક બે દિવસમાં કંઈક નવા સ્ફોટક સમાચાર જાણવા મળે એવી આપણે આશા રાખીએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું સાહેબ બટન દબાવજો. અસ્તુ.